અને ઘણા ટાઈમથી ફેમસ છે અટીકા ઇન્ડસ્ટ્રી એરિયામાં. અને મેઇન પ્લસ પોઈન્ટ આ લોકોનો એ છે કે તેલ જનરલી ઘૂઘરામાં છે ને બહુ ખરાબ હોય છે મોસ્ટલી.
આવતા રહ્યો નહીં, શૂટિંગ નહીં ઉતારે તમારું.
અહીંયા પ્યોર એકદમ જુઓ ચોખ્ખું તેલ હોય.
આવતા રહ્યો, પતી ગયું ભાઈનું તો.
લગભગ આપણે કેટલા પીસ વયા જાય રોજ વેચાણ?
અત્યારે છસો સાતસો નું.
છસો સાતસો નંગ રોજ વયા જાય એવરેજ.
હમ પ્લસ દહીં સમોસા હોય, દહીં કચોરી હોય. આ આપણે ghughra માટેની મીઠી ચટણી, જે પ્યોર આપણે ખાંડની બનાવીએ છીએ. આ લીલી ચટણી આપણે ખુદ ઘરે હોમમેડ છે ને આ તીખી લસણવાળી.
આપણે કેટલા ટાઈમથી છે ભાઈ અહીંયા તમારા ઘૂઘરાનું?
બે હજાર પાંચથી
આ જ જગ્યાએ પહેલેથી?
પહેલેથી આ જ જગ્યાએ.
એક આપણે નામ ને પૂરું લોકેશન એક બોલી દો.
Giriraj Ghughra, ચાર ચૌદ, Atika main road, Banshidhar Chowk.
અને શું છે ઘૂઘરામાં પ્રાઇસ આપણે કેટલી હોય?
ત્રીસ રૂપિયાની પ્લેટ આવશે, ત્રણ નંગ આવે છે.
ઓકે, ત્રણ નંગ આવે અને છૂટકે મળી જાય તો
છૂટકે બે નંગ ખાવ હોય તો બે નંગે બનાવી આપીએ.
એમાં શું પ્રાઇસ આવે?
વીસ રૂપિયા.
અને ghughra સિવાય બીજી કઈ વસ્તુ
દહીં સમોસા, દહીં કચોરી, ખાલી સમોસા
એ એમાં શું પ્રાઇસ છે?
ચાલીસ રૂપિયા.
ઓકે, એમાં ચાલીસ. ઠીક છે. હવે આપણે ચટણી એક બતાવી દો ને કઈ કઈ.
આ આપણે ghughra માટેની મીઠી ચટણી, જે પ્યોર આપણે ખાંડની બનાવીએ છીએ. આ લીલી ચટણી આપણે ખુદ ઘરે હોમમેડ છે ને આ તીખી લસણવાળી ને આ ખજૂર આમલીની.
ચાર ચટણી આવે ને.
હમ
અને અહીંયા શું ટાઈમ છે તમારે?
ચારથી આઠ.
ઓકે, સાંજે ચારથી આઠ સુધી અહીંયા મળી જાય તમને ghughra. અને ઘણા ટાઈમથી ફેમસ છે અટીકા ઇન્ડસ્ટ્રી એરિયામાં. અને મેઇન પ્લસ પોઈન્ટ આ લોકોનો એ છે કે તેલ જનરલી ઘૂઘરામાં છે ને બહુ ખરાબ હોય છે મોસ્ટલી.
આવતા રહ્યો નહીં, શૂટિંગ નહીં ઉતારે તમારું.
અહીંયા પ્યોર એકદમ જુઓ ચોખ્ખું તેલ હોય અને હાઇજીન પૂરું હોય, આમ જો ચોખ્ખાઈ.
આવતા રહ્યો, પતી ગયું ભાઈનું તો.
એટલે આ
પેલી બે આપો ને, ભૂકો કરવો. કોઈ આ રીતે ભૂકો માગે તો ભૂકો બનાવીને આપણે ખવડાવીએ છીએ.
અને આપણે સેવ તમે ઉપરથી આપો છો એ ડિફરન્ટ છે ને બીજા કરતાં, જનરલી સેવ નથી હોતી.
હમ બીજા કોઈ જનરલી સેવ નાખતું જ નથી. બે ભૂકો ને અમુક બધા હું ભેળ જેવું કરી અને ખાઈ છે.
અને આપણે છાશનું શું એક ગ્લાસનો પ્રાઇસ?
દસ રૂપિયા.
છાશ હોય જોતી હોય તો દસ રૂપિયા.
મીડિયમ રાખો ને.
અને મોબાઈલ નંબર એક તમારો બોલી દો ને.
નવ્વાણું જીરો એકતાલીસ બ્યાસી એક એક્યાસી.
ઓકે, લગભગ આપણે કેટલા પીસ વયા જાય રોજ વેચાણ?
અત્યારે છસો સાતસો નું.
છસો સાતસો નંગ રોજ વયા જાય એવરેજ.
હમ પ્લસ દહીં સમોસા હોય, દહીં કચોરી હોય. હા.
ચા ચટણી આવે અને પ્લસમાં સેવ, આટલી વસ્તુ હોય.
એડ્રેસ શું આપણે? અટીકા ચાર મેઇન રોડ, ચાર ચૌદ કોર્નર, બંસીધર ચોક.
ઓકે, આ અટિકા ઇન્ડસ્ટ્રી એરિયા છે અને ચાર ચૌદ નો કોર્નર કહેવાય.
ગણેશ સ્પ્રિંગની સામે.
આ સામે ગણેશ સ્પ્રિંગ, એની એક્ઝેક્ટ સામેની બાજુ આવે Giriraj ghughra.
આપણે લીલી ચટણીનો કલર થોડોક અલગ લાગે છે.
આપણે ઘરે બનાવીએ છે ને ભાઈ, એ આમાં બધે તૈયાર લઈને હોય છે.
તૈયાર લઈને આટલું.
લીંબુ જ ખાવાય. તીખું રાખું ને.
વિડીયો ઉતાર. ભાઈના ghughra પચીસ વર્ષ જૂના હો ભાઈ, લખજો એમાં.
વીસ વર્ષ
પચીસ વર્ષ, કેટલા વર્ષ તો મારે થયા.
હા, કેવા લાગે ghughra ટેસ્ટ?
બહુ મજા આવે.
જોરદાર.
એને ચાલુ કર્યું તેદુનો ખાવું.
વાહ.
વીસ વર્ષ થઈ ગયા.
હું મારે તો પચીસ વર્ષ થયા અહીંયા હોટલ હે.
એ વીસ વર્ષ
થોડીક મીઠી ચટણી નાખો ભાઈ. કોને દેવાનું?
સામે.